કાકા કે ગયા હવે વાત કહું તમને, અમાર દિવાળી આવે ને ટેટા લાવવા લુગડા લાવવા મારે.
હા હા રે બોલો બોલ. લુગડા લઈ આલું ને ટેટા લઈ આલું, પણ હાલ પૈસા નહીં મને તો પૈસા સીધું લાવવા દે આપણે, તને ખબર તો હોય.
હવે પણ આપણા પાડોશી તમે જોયા શું હજુ લુગડા લઈ આલ્યા?
આપણે પણ આપણે કોકના વાત ના લેવાય બધી, તું સમજતો નહીં.
પણ તાર પાસે રૂપિયા કમી કમી શું કરવાનું કેજો મને.
હવે આપણે હજી તો આપણે ભાગવું આવે, તને ખબર તો હોય.
તે ભાગવું આવતા દિવાળી 12 મહિને આવે રહી,
12 મહિને આવતી પણ આપણે હું શેઠ જોડે પૈસા લેતા આવું પછી તને આલુ આવીને એમ કહું.
પણ મારે લુગડા લાવવાના ટેટા લાવવાના પાછા યાલી પર ખૂબ બધા લાવવાના પાછા.
ઓહો, તને કોઈ બધા લઈ આલીશ
અને લુગડા ફેશન વાળા હાવ
પૈસા એટલે બધી આપણા ઘર સામું જોવું પડે તારે.
ઘરોમાં હાચા પણ અને રૂ આટલું જ નીકળ્યું.
આ ઋતુ તો હજુ આટલું નીકળ્યું હોય.
આ ત્યારના તમે આ તમે વેચી મારું હો કેમ?
ના હાલ ના વેચાય, આપણું છે બધી કે આપણે ભાગવી જમીન વાવવાનું છે વેચતા હશે.
પણ એને જે ખબર ફરવાની હડો કે આ થોડુંક થાય છે વેચી મારો
એવું ના કરાય, કોકનો વિશ્વાસઘાત ના કરાય બધી.
તો તમે જ્યાં જાઓ તા.
હમણાં હું જાઉં આજના પૈસા લેતા હું પછી કાલ તને આલુ લાવવા.
સારું હડો, સારું હડો.
હો એ છોકરા પાછો આય લ્યા, મારે કોમ હે એટલે હું જાતા હું પૈસા આલે ને તો લેતા આવું તારે કાલ લુકડો ને ટેટા બે આવી જાય.
શું શું કાકા?
હો મારે થોડું કોમ હે ને હું ઈકન જાતા હું.
હારું હડો, હારું હારું હડો, હું બેહો.
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂ મેં. એટલે આટલા બધા પૈસા તે લાવે લ્યા?
શેઠિયા જોડે પૈસા લાવ્યો લ્યા કે
તો લે આપણે કેટલા વર્ષે ભેગા થયા લ્યા.
હવે વાત સાચી, આપણે ઘણા ટાઈમે ભેગા ભેગા થયા.
તું યાર મારી ભાઈબંધી હારી હાચી તને કોણ મુ.
હોય જ ને, તારે કેટલા જોવા બોલ પૈસા?
અલ્યા મારા જોતા ને મારા દિવાળી થઈ જાય ને એટલા જ પૈસા જોવા હતા નહીં.
હા લે.
તો પૈસા તું લાવે હી તો તને શેઠિયો કોઈ કહેતો નહીં લે એમ કહું
હા શાનો કે પૈસા તો આલે જ નહીં, જમીન વાવ હું
તો તું કોઈ કઈ નહીં રહ્યો ના હાલે તો તું.
2000 રૂપિયા ઉપર લાવ્યો, એમાં તો 1000 રૂપિયા તને દિવાળી કરવા આલી દઈશ, તું મારો ભાઈબંધ છે ને એટલે.
ઓવે આ જોઈ જોઈ આ દિવાળી આવે રહી કે નહીં?
હા હા
આ વેટી હું લાવ્યો જોઈ, બે લાવ્યો બે.
એ તો એમાં એક મને આલી દીધા.
એક તને હાલવાની પણ તને કોમ કોઈ કહેવા નહીં, આ તો પૂરી છે પાછી તને કુમ.
હા સારું સારું, તારી દિવાળી હું કરાવીશ તું તાર,
ઓવે દિવાળી પૂડા તું મન કેટલા વર્ષે ભેગો થયો યાર, તું મારો હાચો ભાઈબંધ છે યાર.
મને ખબર છે.
અરે યાર
ભલે ઊભો થઈ જાય, ઊભો થઈ જાય.
ઉભો તું યાર કર મને.
ફેર હું તને ઘરે મેકવા આવું તારા ભાઈ.
એટલે શીશુ કોઈ મન કોઈ સડ્યો તો દારૂ કોઈ?
ના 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 ના,
અલ્યા મને દારૂ નહીં ચડતો લ્યા કદી એ.
હું તને મેકવા આવું બુડા છું.
અલ્યા હું જતો રહીશ એકલો લ્યા.
એકલો જતો રહી
ઓવે હું એકલો જ જતો રહીશ, તું તાર ઘરે જા, મને કોઈ થાતું જ નહીં લેતા.
સારું તાર જાજી, હવે હવે હાથવીને જાજી.
સારું હેડ.
તાર છોકરા
આવો આવો લાખુબા, બોલો ચમ આયા?
કે તાર કાકો તા?
પૈસા લેવા ગયા, એમાં આપડા ટેટા લાવવાના હતા ને લુગડા ને એવું એટલે.
એટલે હજી નહીં આયા?
ના.
તો પૈસા તો અમન બેન વહેલા હાલ દીધા તા.
એવું એમ તો તો ઉપર એમાં કાંઈ મોટો લાવું હેડો. તમે લાયા કે નહીં?
હું એ લાયો તાને.
કેટલા ના લીયા લેવે તમારા છોકરા?
હું એટલે થોડું થોડું લાયો કેમ લુકડા ને ટેટા ને એવું બધું.
એવું એમ? લેવા.
આવતા હશે હવે તાર કાકો નહીં?
હવ. બોલો તમે કેમ આયા તા કુવામાં કા?
હું વળી કહું તમારે દિવાળી કેવી છે જોવા આવ્યો તો હું કહું શું હોય સગવડ.
એ માર કાકો લેવા ગયા, એ બધા કોક પૈસા લેવા ગયા પણ.
હા, એ તો 2-2 હજાર આલ્યા.
અને અમે ક્યાં લાયા?
અમે બે હંગાત વહેલા લાયા જ છો.
એવું એમ?
હા,
તો અમાર કેમ આયા ને હજુ સુધી?
તાર કાકો ચિત્તાર નહીં બજારમાં જ્યાં
એવું જ લાગે હો.
ના તો વળી કે ડાયરેક્ટ લેતા આવું કે ટેટા ને લુકડા ને બધું.
એ વાત સાચી. એટલે મેં મંગાયા કોક બધા આવજે અને મીઠાઈ એ મંગાઈ છે કોને હેલીફેર તો.
હમ હું એ લાયો મીઠાઈ.
અને 12 મહિને દિવાળી આવે બધું. અને આપણે તો હાજુ મણ એટલે ખાવી તો પડે જ ને.
હા, ખાવી પણ આપણે તો બુડા.
ખ તો કોમ થાય હે. એટલે અને ચેવું ચાલે કોઈ બીજું?
બસ અમારે તમારે જેવું હોય.
એવું એમ?
હાલ શેઠ પાંચ પૈસા લઈને આયા.
બરોબર. આ અહીંયા બરાબર હાથે બગાડે. એટલે આ શેઠ આયા લ્યા.
બધી હવે કાકો
આવો શેઠ.
આવો શેઠ આમાં કા.
જઈ ગયા.
કાકો તો લુગડા લેવા જાય શું હારું.
આ કપાળ બગાડ્યો હોય.
એ તો હવે વરસાદ ને એવું થયું ને એટલે બગડ્યો.
કપા તો બધું આ સો અને મેં તો વાવાઝોડું આવ્યું એના રીતે બગડે કોણ.
આપણા ખેતરોમાં વાતો મારી આયા કે નહીં?
ના, હવે જવાનું હતું.
એ જોઈ આવો, આપણે કપા જબર છે અંદર.
એ ગયા તા તાર કાકો?
એ તમારે પૈસા લઈને શું લુગડા લેવા જઈશું હારું. મને કહેતા હતા કે મારે સારું લુગડા લેવા જવાનું.
હજુ ભાઈ આયા નહીં?
ના.
પૈસા તો વહેલા ના દીધા તમે અમન બેન.
પૈસા તો ચેન ના લઈ ગયા. હવે પૈસા ચેન ના લઈ ગયા.
મારે તો દોઢ કલાક ઉપર થવા આવ્યું.
જઈ ગયા તા.
ખબર નહીં મને, નક્કી તો બજારમાં જ ગયેલા લાગે.
બજાર જ્યાં છે લાંબા.
તમે કેમ આયા હતા આમાં કા?
હું તો આ ખાલી આ જોવા આવ્યો હતો ખેતરમાં.
અરે કપા તો બગડી ગયો કોણ હું તો.
અંદર ચિંતા ના કરતા, દિવાળી આવશે એટલે હું મીઠાઈ ને લુકડા ને બધું પહોંચાડીશ તમને.
હા એ તો હતો.
બરાબર.
હા, એ તો વાંધો નહીં કોઈ. અરે તાન હવે ઈકન આપણે ઘરે જઈએ, ચા પાણી કરીને લો.
ના, એ તો કોક દાડો, હાલ તો કોમ હે એટલે મારે જવું પડે એમ.
એવું?
હોય.
આમાં આ કોઈ ને મેરે મને ઓછો આવે.
ના, એ તો ચા નો તો કોઈ વાંધો નહીં.
હોટલ એમ કંગારો.
ના, નહીં લાવી.
હારો તો તાન.
અને આ એડાનો શું ભાવ છે? તમે કહેતા અમને કહો.
એડાનો હાલ તો કોઈ ભાવ નહીં, તો પછી ભાવ હશે એટલે આપણે પોકા છે એડા તો બજારમાં.
હા, એ તો વાંધો નહીં.
ઓ હાલ તો ભેગા કરો. હવે છોકરા, તાર કાકો પેલા આવે ને લે તાન.
હા. છે.
એ આવે રહ્યા જો. કેમ ઈમાં આવે લે?
શું થયું એટલે હવે?